મિત્રો, આજે હું ઘરેથી નીકળી ગયો છું તમને બધાને બતાવવા કે વાત્રક નદીમાં કેટલું પાણી આવ્યું છે, બહુ પાણી આવ્યું છે કે વધુ પાણી આવ્યું છે. કારણ કે ઘણા બધા લોકો કહે છે કે વાત્રક નદીમાં બહુ પાણી આવ્યું છે અને શું આ પાણીના લીધે આજુબાજુ ગામડામાં કંઈ નુકસાન થઈ શકે છે, કયા કયા ગામડાની અંદર નુકસાન થઈ શકે છે, તો એવું આપણે ફટાફટ જોઈએ. મારા બાઇક લઈ અને નદી કિનારે પહોંચું છું અને તમને બધાને લાઈવ પ્રૂફ બતાવું છું કે નદીમાં કેટલું પાણી છે. તો આપણે બધા લાઈવમાં જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બાઇક લઈને ઘણા બધા લોકો જાય છે. આ રસ્તો છે મોદજ ગામ અને માકવા ગામ, એની વચ્ચે બનાવેલો બ્રિજ, જે વર્ષો જૂનો રસ્તો હતો, નદીમાં થઈને લોકો જતા હતા, તો એ આ એક પુલ બનાવી દીધો. તો અમે પહોંચી ગયા છે વાત્રક નદીના કિનારે. તો તમે જોઈ શકો છો વાત્રક નદીમાં કેટલું પાણી છે. તો વાત્રક નદીમાં વધુ પાણી છે, પરંતુ બહુ પાણી નથી. અહીંયા તમે જોઈ શકો છો પાણીની સ્પીડ તમે જોઈ શકો છો તો શાંત છે. જો નદીમાં બહુ પાણી હોય તો પાણીની સ્પીડ પણ વધુ હોય છે. વધુ પાણીની સ્પીડ હોવાથી વચ્ચે લઈ તમે જોઈ શકો તો સ્પીડમાં હોય છે, ઘોડાપુર પાણી હોય છે, તો એને કહેવામાં આવે છે કે બહુ પાણી. તો બહુ પાણી નથી, પાણી શાંત આવે છે, ધીરે ધીરે આવે છે. એનો મતલબ એવો છે કે પાણી વધુ છે પરંતુ બહુ વધુ પાણી અને ઘોડાપુર પાણી હોય તો એનો ખખડાટ પણ વધુ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો અહીંયા જો તો આ રીતનું પાણી જો જતું હોય તો તમારે સમજી જવાનું કે નદીમાં વધુ પાણી છે, એનું કે બહુ પાણી છે, પરંતુ બહુ પાણી નથી. આ બીમના લઈ અને આ રીતનું તમને જોવા મળે છે. તો પાણી શાંત અને ધીરે ધીરે જાય છે. આ સ્પીડ છે પરંતુ એટલી બધી સ્પીડ નથી જે ઘોડાપુર પાણીની અંદર જાય છે, એટલી સ્પીડ અહીંયા તમને જોવા નથી મળતી. તેમ છતાં કલેક્ટર સાહેબે આદેશ આપી દીધો છે કે આજુબાજુ ગામડાને રેડ ઝોન, આંગણવાડી, પ્રાથમિક શાળા, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિકને રજા આપી દીધી છે. અને તમે આ વીડિયો જોશો તો દરેકના સ્ટેટસમાં, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધે તમને આ વીડિયો જોવા મળશે. જેને ભાઈ વીડિયો ઉતાર્યો છે એના મોજ ભાઈ, આવો વીડિયો બનાવતા રહો અને વીડિયો અપલોડ કરતા રહો, કારણ કે ઘેર રહેતા હોય, નોકરી જતા હોય, એમણે પણ મજા આવે. તો તમે જોઈ શકો છો આપણા વાત્રક નદીનો નજારો. તમારે ભાઈ આ નદીનું મનોરંજન કરવું હોય તો ખાઈ પીને આવી જાઓ અને આખો દિવસ બેસી અને આ નદીનું મસ્ત નજારાનું મનોરંજન કરો. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારો સાથ સહકારનો સપોર્ટ હશે તો આપણે આવા નવા વીડિયો બનાવતા રહીશું અને આપણી ચેનલની અંદર કંઈક ને કંઈક શીખવા મળશે.
ખાલી વીડિયો જોવા તમને નહીં મળે. વાત્રક નદી એટલે કે આપણી વાત્રક મૈયા. આ નદીના કારણે ઘણા બધા ગામડાઓને ખૂબ સારો ફાયદો થાય છે, કારણ કે ઘણા બધા કૂવાનું પાણીનું સ્તર ઉપર આવી જાય છે જ્યારે આ નદીમાં આટલા પ્રમાણમાં પાણી આવે છે ત્યારે. જય હો વાત્રક મૈયા.